સાત વર્ષના કનૈયા કનૈયાએ સાત દિવસ સાત રાત્રિ સુધી ગોવર્ધનને ધારણ કર્યો. આપણું શરીર એ પણ ગોવર્ધન છે. હું ગો એટલે એક શબ્દનો અર્થ થાય છે, ગો શબ્દનો ગો એટલે ગાય, ગો એટલે ઇન્દ્રિયો. આપણે શરીરની અંદર જે પણ ક્રિયાઓ કરીએ છીએ એ બધી ઇન્દ્રિયો દ્વારા જ સુખો ભોગવીએ છીએ. પણ ઇન્દ્રિયોનું સાફલ્ય ત્યારે ગણાય કે આપણી ઇન્દ્રિયો ભગવાન માટે લાગે, ભગવાનના કાર્યોમાં લાગે. આપણા શરીરને પણ સાત દિવસ ભગવાન જ ધારણ કરે છે. હું જ્યારે આત્મા સ્વરૂપી પરમાત્મા આ શરીરમાંથી નીકળે ને એટલે શરીર ખાલી ખોખું બની જાય છે, સબ બની જાય છે. આપણા શરીરને ભગવાન જ ધારણ કરે છે. ભગવાને ગોવર્ધનને ધારણ કરી અને વ્રજવાસીઓની રક્ષા કરી. સંસારની અંદર બધા સંસારીઓની આપણે આશા રાખીએ, પણ એક આશા પરમાત્મા માટે વિશ્વાસથી રાખજો. અનન્ય ભાવથી આપણે પરમાત્મા ઉપર વિશ્વાસ રાખીશું ને ભગવાન આપણું બધું જ સંભાળી લેશે. ભગવાન અર્જુનને કહે છે, અર્જુન, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. અર્જુન, તારા બધા ધર્મો તું મને અર્પણ કરી દે. ધર્મ એટલે ખાલી પૂજા પાઠ, કંકુ ચડાવવું, ચોખા ચડાવવા, ફૂલ ચડાવવું, આ જ ધર્મ નથી. ખાલી માળા જપ કરવા કે પૂજા કરવી, તીર્થયાત્રા કરવી ધર્મ આ જ નથી. ધર્મના ઘણા બધા પ્રકાર છે. ધર્મની વ્યાખ્યા બતાવી છે. બધાનો અલગ અલગ ધર્મ છે. આપણે શરીર સંસારમાં રહીએ છીએ, સંસારમાં બધા ધર્મો આપણે નિભાવવા પડે. પતિનો ધર્મ છે પરિવારનું પાલન પોષણ કરવું, બાળકોને સારી રીતના શિક્ષા આપવી પત્નીનો ધર્મ છે. પિતાનો ધર્મ છે, માતાનો ધર્મ છે, સગાવાલા સાથે વ્યવહાર સારી રીતના રાખવો, સાચવવો એ પણ ધર્મ છે.
ભગવાન અર્જુનને કહે છે, તારા બધા જ ધર્મો મને તું અર્પણ કરી દે, હું તારું સાચવી લઈશ. આપણે બધા ખાલી પૂજા પાઠને જ ધર્મ માનીએ છીએ, પણ ધર્મ પરમાત્માને મેળવવા માટે ધર્મ કરીએ, પરમાત્માના થવા માટે કરીએ. ક્યારેક ધર્મ કર્યાથી આપણને અહંકાર આવે, અભિમાન આવે. આપણે ત્યાં કર્મને પણ પ્રધાનતા બતાવી છે. ઘણા લોકો ધર્મમાં ઓછું માને, એવું કહેતા હોય કે કર્મ કરો તો બધું જ મળશે, અને એ વાત પણ સાચી છે. મનુષ્યએ પોતાનું કર્મ કરવું એ પણ એક મોટો ધર્મ છે. ગીતાજીમાં ભગવાને એક કર્મયોગ કહ્યો છે. આખો ત્રણ અધ્યાય કર્મ ઉપર છે. કર્મયોગ, જ્ઞાન કર્મ, સંન્યાસ યોગ અને કર્મ સંન્યાસ યોગ. એમાં ભગવાને એવું બતાવ્યું છે કે કયા કયા કર્મો કરવા, કયા કર્મથી જ્ઞાન મેળવી અને કયું કર્મ ન કરવું અને કયું કર્મ છોડવું. એમ શાસ્ત્રોમાં કહ્યું છે, કર્મ, અકર્મ અને વિકર્મ. આપણા માટે જે નિશ્ચિત થયેલું કર્મ આપણે કરીએ, વેદોના વિરુદ્ધમાં કરીએ એ બધું અકર્મ છે. શાસ્ત્રોના પ્રમાણને વિરુદ્ધમાં કાર્ય કરીએ અકર્મ છે. કર્મ વગર કોઈનું ચાલતું નથી અને કર્મ બધાએ જ કરવું પડશે. અહીં ઇન્દ્રએ અભિમાનમાં આવી અને વ્રજને નુકસાન પહોંચાડવાનું વિચાર્યું. ભગવાને પોતાની ટચલી આંગળી ઉપર ગોવર્ધનને ધારણ કર્યું. બધા વ્રજવાસીઓએ લાકડીનો ટેકો ભરાવ્યો. બધા વ્રજવાસીઓ વિચારે છે કે અમારી લાકડીના ટેકાને લીધે આ ગોવર્ધન ટકી રહ્યો છે. બધા વ્રજવાસીઓએ કહ્યું, લાલા એક કામ કર, તું કેટલા દિવસ, સાત સાત દિવસથી તું આ તારા હાથ ઉપર ગોવર્ધનને ધારણ કરે છે, તો થોડી વાર તું વિશ્રામ કર, હાથ લઈ લે, અમે બધાએ લાકડી રાખી દે.
ભગવાને કીધું નહીં નહીં મિત્રો રહેવા દો. તો કે ના લાલા, તને થોડો વિશ્રામ મળે. કનૈયાએ કીધું ઠીક છે. ને જેવા કનૈયાએ થોડોક હાથ નીચો કર્યો ત્યાં તો બધાની લાકડીઓ તૂટવા લાગી. બધા ગભરાય, અરે લાલા સંભાળ, ભૈયા તું સંભાળ. તરત ભગવાને આંગળી ઉપર ગોવર્ધનને ધારણ કર્યો. અને વ્રજમાં તો લોકો એવું કહે છે કે કનૈયાને બધાએ પૂછ્યું, કનૈયા ત્યાં ગોવર્ધનને આટલી ઉંમરમાં કેવી રીતના ધારણ કર્યો? કનૈયો કે આપણે બધાનું માખણ ચોરી ચોરીને ગાધું ને એના લીધે, હા એની શક્તિ મને મળી. કછુ ગોપીયન કો પ્રેમ, કહ્યું કે થોડો ગોપીઓનો પ્રેમ મને મળ્યો, થોડું મેં માખણ ખાધું અને થોડી તમારા બધાની શક્તિ મને મળી. બધા ગોવાળીઓ કે કાના તારી અમારી શક્તિ તને કેવી રીતના મળી? એટલે કે તમે બધાએ મારી સામે જોયું ને તો મને એમ એક ભાવ આવ્યો અને મેં શક્તિથી ઉપાડી લીધો. ગોપાલ ગોવાળિયાઓ કહે હા કાના તું માખણ ચોર તો ખરો, પણ હવે કોકની શક્તિઓ ચોરે છે. હવે મને અમને ખબર પડી, એટલે અમને થોડા દિવસથી અશક્તિ જેવું લાગે છે. કનૈયો કહે છે મિત્રો ખરેખર કહું તો આ ગોવર્ધન છે ને મેં રાધાજીની સહાયથી ઉઠાવ્યો છે. હું આપણે ત્યાં એવું કહેવાય જમણા અંગમાં પુરુષનો અને ડાબા હાથમાં સ્ત્રીનો વાસ છે, ડાબા અંગમાં. તો ભગવતી રાધાજી એ ભગવાનનું વામાંગ સ્વરૂપ છે. પરમાત્માની આહલાદીની શક્તિ છે ને વામ ભાગમાં રહે છે. ભગવાને ડાબા હાથથી ઉપાડ્યો ને એટલે કનૈયો કહે છે રાધારાણીની સહાયથી મેં ગોવર્ધનને ધારણ કર્યો છે. ઇન્દ્ર જ્યાં કોઈ દૂતે સમાચાર મોકલ્યા, ઇન્દ્રએ જોવા મોકલ્યું કે જાઓ વ્રજની શું હાલત છે જોઈ આવો. દૂતે આવીને કહ્યું કે મહારાજ વ્રજમાં તો ધૂળની ડમરીઓ ઉડે છે. ઇન્દ્રને થયું અચ્છા, મારા આવા ભયંકર પ્રલયંકારી મેઘો મેં વરસાવ્યા કેટલા દિવસ સુધી, અને છતાં પણ વ્રજમાં કંઈ ના થયું, એનું કારણ? ત્યારે પેલા દૂતે કહ્યું કે મહારાજ વ્રજની અંદર એક નાનો બાળક છે જેનું નામ કૃષ્ણ છે અને એણે ગોવર્ધનને ધારણ કર્યો. અને એ ગોવર્ધન એટલો મોટો પહાડ છે કે બધો વરસાદ એની ઉપર પડીને આજુબાજુમાં ગયો, પણ વ્રજમાં એક પણ છાંટો જળ ગયું નહીં. વ્રજવાસીઓ તો બધા આનંદમાં છે.
અને આનંદમાં રહેવું હોય, સુખી રહેવું હોય તો સજ્જનો ભગવાનનું શરણ જ ગ્રહણ કરવું, ભગવાનના ચરણોમાં હંમેશા મન લગાવવું. ઇન્દ્રને અભિમાન થયું હતું. ઇન્દ્રએ વિચાર કર્યો કે અરે રે, સામાન્ય બાળકનું આ કામ ન હોય, આટલો મોટો પહાડ ઉપાડ્યો. ત્યારે ઇન્દ્રએ વિચાર આંખો બંધ કરીને વિચાર્યું, ઓહો હો, આ તો મારા પ્રભુ છે, નારાયણ છે. તરત જ ઇન્દ્ર ઐરાવત હાથી ઉપર ચડીને આવ્યા. ભગવાન માટે સુરભી ગાય લઈને આવ્યા. ભગવાનને, ગોપાલને ગાયો બહુ પ્રિય છે. અને આવીને ઇન્દ્ર ભગવાનની સ્તુતિ કરે છે. કહે છે, ભગવાન વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ. ભગવાન ક્રોધ ન કરે એટલે પહેલા તો એવું કહે છે, પ્રભુ તમારું તમારું ગુણ સત્વ ગુણ છે, પાછું તમારું ધામ પણ શાંત છે. પ્રભુ હું થોડો રજોગુણમાં આવી અને તમને ઓળખી ન શક્યો, મેં થોડું અભિમાન કર્યું, માયામાં હું બંધાયેલો, ગુણોથી ફસાયેલો, મારા રાજ્યાસનના અભિમાનને લઈ, ઇન્દ્રાસનના અભિમાનને લઈને મેં તમારો અનાદર અનાદર કર્યો હોય તો પ્રભુ મને ક્ષમા કરજો. ઇન્દ્ર કહે છે, તથાપિ દંડમ ભગવાન બિભર્તિ ધર્મસ્ય ગુપ્તે ખલ નિગ્રહાય. પ્રભુ છતાં પણ જો તમને એમ થાય કે મારી ભૂલ છે તો તમે મને દંડ કરો, કારણ કે તમે ખલોના નિગ્રહ માટે પ્રગટ થયા છો, દુષ્ટોને દંડ આપવા માટે, ધર્મની સ્થાપના માટે પ્રગટ્યા છો. તમે જગતના પિતા છો, ગુરુસ્ત્વમ જગતામ અધીશો, જગત ગુરુ પણ તમે છો, આ જગતના અધિપતિ પણ પરમાત્મા તમે છો. ઇન્દ્ર ખૂબ મોટી સ્તુતિ કરે છે, પણ ભગવાન ઇન્દ્રને કહે છે, ઇન્દ્ર ચિંતા ન કરો. ઇન્દ્રને જવાબ આપે છે ભગવાન. બ્રહ્માજી પણ મોહમાં આવીને બ્રહ્માજી ભગવાનની ભગવત્તાને ભૂલી ગયેલા. બ્રહ્માજીને ભગવાને જવાબ નહોતો આપ્યો. ભગવાન બાલકૃષ્ણ ગોપ સખાઓ સાથે વનભોજન કરતા હતા અને બ્રહ્માજી ત્યાં આવ્યા. બ્રહ્માજી વિધિ વિધાનને વધારે માનનારા, જોયું કે આ ગોવાળ, બધા ગોવાળિયાઓનું એઠું ખાનારો આ બ્રહ્મ ન હોય. બ્રહ્માજીને મોહ થયો, બ્રહ્માજીને શંકા થઈ.
પરીક્ષા કરવા માટે ગોવાળિયાઓને પહેલા તો વાછરડાઓને બ્રહ્માજી લઈ ગયા બ્રહ્મલોકમાં. કોઈ ગોવાળે કીધું કે લાલા, આપણા વાછરડા દેખાતા નથી. કૃષ્ણ વાછરડાઓને શોધવા માટે ગયા, ક્યાંય મળ્યા નહીં, દેખાયા નહીં. પાછા મિત્રો સાથે આવ્યા તો મિત્રો પણ નહીં. ભગવાન વિચારવા લાગ્યા, અરે રે, આ બધા મારા સખાઓ ક્યાં ગયા? ભગવાન કનૈયાએ આંખ બંધ કરી જોયું તો અરે રે, આ બ્રહ્માજીએ લીલા કરી છે મારી પરીક્ષા કરવા માટે. ભગવાને વિચાર કર્યો કે હું બ્રહ્માજીને પણ બતાવું. સંધ્યા સમય થઈ ગયો હતો, ઘરે જવાનો સમય થયો હતો. ગાયો ચરાવીને, વાછરડા ચરાવીને ભગવાન સબભૂવઃ, ભગવાન પોતે બધું બની ગયા. જેવા જ વાછરડા, જેવા જ બાલ સખાઓ, એમના જેવું જ રૂપ બધાએ ભગવાને લઈ લીધું અને બ્રહ્મા ભગવાન વ્રજમાં ગયા નહીં. બધી ગોપીઓના બાળકો, ગાયોના વાછરડા, બધું જ ભગવાન બન્યા છે. સર્વમ બભૂવ, કોઈને કંઈ ખબર નથી રહી. એક વર્ષ સુધી આવી રીતના ભગવાન બધા સાથે રહ્યા છે. બ્રહ્માજી માટે તો ત્યાં અલ્પ સમય થયો છે, થોડો જ સમય થયો છે, પણ આપણે ત્યાં પૃથ્વીલોકમાં તો વર્ષ થયું છે. ભગવાને વિચાર, બ્રહ્માજીએ વિચાર્યું, આ બાજુ કોઈને ખબર પડતી નથી. ઉલટાનો ગોપીઓને પોતા લાલા પોતાના લાલા ઉપર, બાળકો ઉપર વધારે પ્રેમ થાય છે, ગાયોને પોતાના વાછડા ઉપર વધારે વાલ થાય છે. આવું જોઈએ એક બલરામજીને વિચાર થયો કે આ કંઈક વિશેષ લીલા લાગે છે કનૈયાની. બલરામજી સમજી ગયા, પૂછ્યું, લાલા, કૃષ્ણ કહે છે, દાઉ ભૈયા, બ્રહ્માજી આ કર્યું છે, એમને બતાવવા માટે મેં આ લીલા કરી છે. બ્રહ્માજી બ્રહ્મલોકમાંથી પૃથ્વીલોકમાં જોવા આવ્યા. વનની અંદર વ્રજમાં આવ્યા, જોયું તો એવા ને એવા વાછરડા, એવા ને એવા ગોવાળિયાઓ બધા ત્યાં ફરતા હતા, ગાયો ચરતી હતી. બ્રહ્માજી પાછા બ્રહ્મલોકમાં ગયા કે આ લોકો અહીં કેવી રીતના આવી ગયા? ત્યાં જોવા ગયા તો પાછા ત્યાંના ત્યાં એવા ને એવા બાળકો હતા, એવા ને એવા વાછરડા હતા.
બ્રહ્માજી પાછા દોડતા પાછા વ્રજમાં આવ્યા. બ્રહ્માજીને ભ્રમ થયો કે આ શું થાય છે. પણ જેવા બ્રહ્માજી પાછા વ્રજમાં આવ્યા ને એટલે ભગવાન બાલકૃષ્ણ બ્રહ્માજીનું રૂપ લઈને પહોંચી ગયા બ્રહ્મલોકમાં. દ્વારપાલોને કીધું કે જો હમણાં મારા જેવો બહુ રૂપિયો ફરે છે, કદાચ કોઈ મારા જેવો બહુ રૂપિયો બનીને બ્રહ્મા બનીને આ ઘરમાં આવે મારી મારા લોકમાં તો તમે ઘૂસવા ના દેતા. દ્વારપાલોએ કીધું ઠીક છે મહારાજ. ભગવાન બાલકૃષ્ણ બ્રહ્માજીનું રૂપ લઈ અને બ્રહ્મલોકમાં બ્રહ્માજીની ગાદી ઉપર બેસી ગયા. બ્રહ્માજી પાછા વ્રજમાંથી ભગવાનને શોધ્યા પણ ભગવાન મળ્યા નહીં. બ્રહ્મલોકમાં આવ્યા તો પેલા દ્વારપાલોએ રોક્યા. બ્રહ્માજીને કીધું ક્યાં જાઓ છો? બ્રહ્માજી કે હું મારા ઘરમાં જઉં છું, તમે મને રોકો છો? રોજ તો તમે મને આદરથી સલામ કરો છો, આજે મને રોકો છો? અરે હું બ્રહ્માજી છું તમારો. પેલા દ્વારપાલોએ કીધું જાઓ જાઓ, તમારા જેવા બહુ રૂપિયા તો બહુ ફરે છે. બ્રહ્માજીને આશ્ચર્ય થયું કે મારા દ્વારપાલો મને બહુ રૂપિયો કે છે. અમારા બ્રહ્માજી તો અંદર જઈને બેઠા છે ગાદી ઉપર. બ્રહ્માજીને થયું કે ઓહો, બ્રહ્માજી અંદર જઈને બેઠા છે. બ્રહ્માજી આંખો બંધ કરીને જોયું તો ભગવાન નારાયણ પોતે જ બ્રહ્માજી બનીને બેઠા છે. બ્રહ્માજીને થયું કે દ્વારપાલોને કીધું કે દ્વારપાલો એક કામ કરો, મને તમે ખાલી, હું તો ભલે બહુ રૂપિયો છું પણ બ્રહ્માજીને બે મિનિટ માટે મળવા તો જવા દો. દ્વારપાલોએ કીધું ઠીક છે. દ્વારપાલો જ્યાં બ્રહ્માજીને જવા દીધા અંદર, ભગવાન બ્રહ્મ ત્યાંથી બ્રહ્મલોકમાંથી પણ અદ્રશ્ય થઈ ગયા, સીધા વ્રજમાં ગયા. બ્રહ્માજી પાછા હંસ ઉપર ઉડતા ઉડતા આવ્યા. ભગવાન બાલકૃષ્ણ પીળું પીતાંબર પહેર્યું છે, માથે મોર મુકુટ શોભે છે, એક લાકડીનો ટેકો લઈ ભગવાન ઊભા છે, એક પગ વાળેલો છે. ભગવાન બાકે બિહારી થોડા વાંકા છે હું, એટલે એમને બાંકે બિહારી કહે છે. ભગવાન કૃષ્ણ સીધા ઊભા રહે ને તો સીધા ના લાગે, અને રામજી વાંકા ઊભા રહે તો સારા ના લાગે. હું બાકી બંને એક છે. હું રામ કૃષ્ણ દો એક હે, અંતર નહીં નિમેશ, ઉનકે નયન ગંભીર હે, ઇનકે ચપલ વિશેષ.